નમસ્કાર મિત્રો, બધાને હર હર મહાદેવ, જય ખોડિયારમાં. ચૈતર મહિનો શરૂ થઈ ગયો છે. ચૈતર મહિનામાં કીડીઓ માટે કીડિયારું પૂરવાનું મહત્વ તમે જોઈ શકો છો. અમારે જો રુદુભાઈ કીડિયારું પૂરે છે. આટે કાંઈ નાખી દે, આમ ફરતે ફરતે વેરી દે. કીડિયારું પૂરવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, ગરીબીનો નાશ થાય છે. જો અમે પક્ષીઓ માટે આપણે રોટલી નાખી છે. અમારા કૃષ્ણા જો પાણી પાણી નામે છે. આ કુંડા ભરવાનું કામ ચાલુ છે. ઉનાળામાં તમારા ઘરની છત ઉપર કે આંગણામાં પાણીની વ્યવસ્થા કરજો, જેથી પક્ષીઓ પાણી પી શકે અને પાણીના અભાવે કોઈ પક્ષી મૃત્યુ ન પામે. આ કુંડા ખોડિયારમાં ફોરેસ્ટમાં ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં પરબ બાંધેલા છે. જો આ પક્ષીઓ માટે ખિલકોડા માટે રોટલી છે, એમાં સણ થોડીક છે. કૃષ્ણ, આ કુંડું પણ જો ખાલી છે. રુદુ, આમાં નાખ દે, આમાં નાખ દે, અહીંયા નાખ દે, આ કીડિયાર ઉપર દે, અહીંયા આમાં નાખ, નાખ, હા બસ એમાં નાખ દે. નાખ દે આમાં જે બાકી છે લે. ઓલામ નાખ દે, ઓલા પણ નહીં બેક લાય લાય લાય, નહીં નહીં બેક. હા બસ એમાં નામ દે પાણી. હા ભરાઈ ગયું, નથી ભરાનું, લાય નાખ નાખ નાખ, આમાં નાખ દે, નાખ દે બધી.
ભરાઈ ગયું છે ને?
આ ઓલા પણ હાલ. એ આ લાય, મારા કે લાય લાય લીધું. આવી રીતે જો કીડિયારું પૂરવું. નવરાત્રિ ચાલુ છે તો કીડિયારુનું મહત્વ હોય છે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો અડી આવી ગયા પાણી પીવા. હાવ કુંડા ખાલી હતા તો. નામ દે આમાં કૃષ્ણ. લાય ઋતુ, લાય પાણી પડતો લાય. હા ઓલા પાણી હોતન છે, લઈ. હા.
આ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા જો અહીંયા છે. ઓલા પણ છે, જાય એ પૂરતો આય. એ રહ્યું સામે, બીજે ક્યાંય નથી. અહીંયા પાણી ના આંબી કીસ લાય, આલે આલે રુદુ. તું કૃષ્ણ બીજું પાણીનો લોટો ભરતો જા. હા, ચકલે આવે જ તે ને બેટા. એક કુંડું અહીંયા બાંધેલું છે. જા, બે બે, આ એક ભરતો હોય જા. જય ખોડિયારમાં. લાય લાય. હાલો, પૂરું થઈ ગયું, બરોબર. કુંડા ભરાઈ ગયા. સકલાને સણી નાખી દીધી અને કીડિયારું પણ પૂરી દીધું. તો મિત્રો, આટલો જ આ વિડીયોમાં. વિડીયો વધુ વધુ શેર કરજો અને તમે પણ આવા પક્ષીઓ માટે કુંડામાં પાણી નામની વ્યવસ્થા કરજો અને કીડિયારું પૂરજો, જેથી પ્રાર્થના કરતાં આ સેવાનું ફળ અનેરું હોય છે. તુલસીદાસે રામાયણમાં પણ કીધું છે કે પંછી પાણી પીને સે ઘટે નહીં સરિતા કા નીર, ધર્મ કરતા ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. જય સિયારામ. આજ રામનવમીની બધા જ દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. ભગવાન રામ સર્વને સદબુદ્ધિ આપે અને સારું કરે. જય શ્રી રામ.